Welcome back. ઉનાળુ ઋતુમાં તેલીબિયા વર્ગના રોકડિયા પાક મગફળીનું સવિશેષ વાવેતર થયું છે. કચ્છ, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં પિયત પાણીની સગવડ ધરાવતા ખેડૂતો મગફળીની ખેતી અપનાવે છે. ઉત્તર ગુજરાતમાં સ્પ્રિંકલરનો ઉપયોગ કરી અને મગફળીની ખેતી કરવામાં આવે છે. હાલના તબક્કે મગફળીના પાકમાં સારું ઉત્પાદન જાળવવા શું માવજત કરવી તેની માહિતી મેળવીએ ડોક્ટર GK Sapra પાસેથી.
આજે મગફળીને લગભગ વાવેતર બાદ લગભગ 1.5થી 2 મહિના જેવું થવા આવેલ છે, ત્યારે આ પરિસ્થિતિમાં મગફળીને જનરલી 1.5થી 2 મહિના પછી પોડ ફિલિંગનો અથવા કે પોડ ડેવલપમેન્ટનો, એટલે કે ડોડવાના વિકાસનો અવસ્થા આવતી હોય તો એ સમય દરમિયાન જનરલી પાણીની ખેંચ ન પડે એ ખેડૂત મિત્રોએ ખાસ જોવું જોઈએ. આ જ તબક્કે જોવા જઈએ તો લીલી પોપટી અને થ્રિપ્સનો એટેક હાઈ ટેમ્પરેચરના હિસાબે વધારે તાપમાનને કારણે આવવાની શક્યતા રહેલી હોય છે. તો આપણને ખેડૂત મિત્રો દરેકને ખબર છે કે તડતડિયા છે એ ડાયાગોનલી એટલે કે ત્રાંસું ચાલતું રહેલી જીવાત છે. તો તેના નિવારણ માટે ચૂસિયા પ્રકારની છે જીવાતનો નિયંત્રણ માટેનો કોઈ પણ એક સ્પ્રે કરી દેવો જોઈએ. આ ઉપરાંત ખેડૂત મિત્રોએ 40થી 50 દિવસની મગફળી થઈ ગઈ હોય તો એ સમય દરમિયાન 40થી 50 દિવસ દરમિયાન એક આંતરખેડ કરી ત્યારબાદની આંતરખેડ બંધ કરી દેવી જોઈએ, કારણ કે એ સમયે પોટ ડેવલપમેન્ટ અથવા કે પેગ ફિલિંગનો જમીનમાં પેગ ઉતરવાનો સમયગાળો હોય તો એ સમય દરમિયાન જો પેગને ડિસ્ટર્બન્સ થાય તો ખેડૂત મિત્રોને ઉત્પાદનમાં ત્યાં ઓછું આવવાની શક્યતા રહેલી છે. આ જ સ્ટેજે જોવા જઈએ તો એક ત્રીજો પણ પ્રશ્ન ધીમે ધીમે આપણા સૌરાષ્ટ્રના વિસ્તારમાં વધતો રહેલો છે. આમ જોવા જઈએ તો ટોટલ ગુજરાતના વિસ્તારમાં ચોમાસું અને ઉનાળુ મગફળીનો વિસ્તાર જોવા જઈએ તો 18થી 20 લાખ હેક્ટર વિસ્તારમાં મગફળીનું વાવેતર થાય છે. તેમાંથી 1.5થી 2 લાખ હેક્ટર જેવો વિસ્તાર ઉનાળામાં જ્યાં પાણીની પિયતની પૂરતી સગવડ છે તેવી જગ્યા ઉપર કરવામાં આવતો હોય છે. આ જગ્યાઓમાં ધીમે ધીમે હાઈ ટેમ્પરેચરના કારણે અથવા કે જોવા જઈએ તો જમીનમાં રહેલા ન્યુટ્રનની પોષક તત્વની ખામીને કારણે ફેરસ તત્વની ખામીને હિસાબે મગફળી છે પીળું થવાનું કારણ આવતું હોય. આવા સ્ટેજે જો મગફળી પીળી જણાય તો મગફળીને 100 ગ્રામ હીરાકસી, એમાં 10 ગ્રામ લીંબુના ફૂલ અથવા ખાટી આસ નાખી એક સ્પ્રે કરી દેવો જોઈએ. આ ઉપરાંત જો વધારે પિયત અથવા કે વધારે પીળાશ જોવા મળતી હોય તો દસક દિવસ પછી 8થી 10 દિવસના અંતરે બીજો સ્પ્રે કરી દેવો જોઈએ, તો મગફળીના સામાન્ય રીતે સારું એવું ઉત્પાદન લઈ શકાય. આજે એ જ રીતે જોવા જઈએ તો ખેડૂત મિત્રોએ પિયત માટે પણ થોડુંક ધ્યાન આપવું જોઈએ. 5થી 9 પિયત જનરલી ઉનાળામાં મગફળીને 11 પિયતની જરૂર પડતી હોય ત્યારે હવેનો પીરિયડનો સમયગાળો એટલે કે 5થી 9 પિયત છે એ ખેડૂત મિત્રોએ 5થી 7 દિવસના અંતરે એટલે કે અઠવાડિયાના ગાળા ઉપર જમીનમાં રહેલા જમીનની તાસીર મુજબ જમીનમાં ભેજ છે કે નહીં તે નક્કી કર્યા બાદ 5થી 7 દિવસના અંતરે છંટકાવ કરી પિયત આપી દેવો જોઈએ. આ ઉપરાંત ખેડૂતને જે 9થી 11 પિયત છે જરૂર મુજબ, એટલે કે જો મગફળી ઉપાડવાની હોય તો એના પહેલાં 5એક દિવસ પહેલાં પિયત આપી અને જમીન જ્યારે ભેજવાળી હોય, થોડુંક આમ દોડવા તૂટે નહીં એવી પરિસ્થિતિ હોય ત્યારે મગફળીનું ઉત્પાદન, મગફળીને ઉપાડી લેવી જોઈએ. આ ઉપરાંત ખેડૂતે જોવા જઈએ તો ઉનાળાની કમ્પેરિઝનમાં ચોમાસામાં ઉત્પાદન ઓછું મળતું હોય છે, કારણ ઉનાળાની મગફળીમાં બધા જ વાતાવરણ હોય એ આપણે કંટ્રોલ કરી શકતા હોય, પિયત પણ આપી શકતા હોય છે, ખાતર વ્યવસ્થા પણ પૂરતી યોગ્ય ઉપયોગ કરી શકી ઉત્પાદન લગભગ દોઢું અથવા કે બે ગણું જેવું લઈ શકતા હોય છે ખેડૂતો. તો ઉનાળામાં છે મગફળીનું ઉત્પાદન ચોમાસે મગફળી કરતાં વધારે આવતું હોય છે. જો ટેમ્પરેચરની હાઈ હાઈ અસર ના થાય, વધારે ટેમ્પરેચર, મગફળી એક સેન્સિટિવ પાક છે કે જેને 35 ડિગ્રી એટલે કે 35 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જાય તો પણ તેની પોડું ડેવલપમેન્ટ ઉપર, ફ્લાવરિંગ ઉપર અસર થતી હોય તો કે જો તાપમાન યોગ્ય રહે, એટલે કે કહેવું જોઈએ તો કે 28થી 30 ડિગ્રી જેટલું તાપમાન રહેતું હોય આ પોડ ફિલિંગ સમય દરમિયાન અથવા કે દોડવાના વિકાસની અવસ્થા દરમિયાન, તો ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળતું હોય છે. જનરલી ચોમાસાની સરખામણીએ ઉનાળુ મગફળીમાં ઉત્પાદન 1.5થી 2 ગણું આવે, એટલે કે જોવા જઈએ તો કે કહેવાની 2000થી 3000 કિલો જેવું પર હેક્ટરે ઉત્પાદન આવતું હોય છે. અને ખેડૂત મિત્રોએ છેલ્લે શું કે પૂરતો જમીનમાં ભેજ હોય ત્યારે મગફળીને છે ઉપાડી અને જમીનમાં સરખા એવા પાથરા કરી થોડા સમય સૂર્યપ્રકાશમાં સુકાવા દઈ અને યોગ્ય થ્રેસર છે અથવા કે અલર દ્વારા કાઢી તેને બરોબર તપવી સૂર્યપ્રકાશમાં, ત્યારબાદ જ કોથળામાં ભરવા માટે યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. જો ખેડૂત મિત્રો અત્યારના સ્ટેજ ઉપર એટલે કે 50થી 60 દિવસ પછી જો મગફળીમાં ક્યારેય ક્યાં પણ લીલી ઈયળ અથવા કે હેલિયોથિસનો ઉપદ્રવ જોવા મળતો હોય તો શરૂઆતના સ્ટેજમાં જોવા જોઈએ તો હલકી દવા એટલે કે લીમડા આધારિત કોઈ પણ દવાનો છંટકાવ કરી તેનું કંટ્રોલ કરવો જોઈએ. આ ઉપરાંત બેસિલસ થ્રુઇજિયસ નામના જીવાણુનો પાવડરનો 10 ગ્રામ પ્રતિ લીટરનો ઉપયોગ કરીને પણ જો ઉપદ્રવ ઓછો હોય તો નુકસાનની નિવારી શકાય. આ ઉપરાંત જો એટક હેવી હોય અથવા કે એનો ઉપદ્રવ વધુ જોવા મળે તો ખેડૂત મિત્રોએ ક્લોરોફાયરીફોસ 20% EC 20 EC 20 મિલી અથવા કે ક્વિનાલફોસ છે એ 25 મિલી EC અથવા કે એન્ડોક્ઝાકાર્બ છે એવી વિવિધ જંતુનાશક દવાઓ બજારમાં મળતી જંતુનાશકનો ઉપદ્રવ વધારે જોવા મળે ત્યારે છંટકાવ કરી તેનું નિયંત્રણ કરવું જોઈએ. આ ઉપરાંત ઘણી વખત ભેજના હિસાબે વાતાવરણમાં કથીરનો પણ ઉપદ્રવ જોવાની શક્યતા જોઈ શકાય છે. ત્યારે કથીરીના નિવારણ માટે પ્રોપર ગાઈડ નામની દવા માર્કેટમાં મળતી હોય તો 10 મિલી પ્રતિ તેનો છંટકાવ કરી તેનું પણ સારું એવું નિયંત્રણ ખેડૂત.